ગોધરા એસઆરપી ના કર્મચારી મંડળ માટે એસઆરપી ના એસઆઈએ ગિફ્ટ મંગાવી હતી ગિફ્ટ માટેનું રૂપિયા લાખ નું બિલ મંગ્યું હતું જે બિલ પાસ કરવા ગિફ્ટ કામ કરનાર વેપારી પાસેથી એટીએસ એ લાખ રૂપિયા માંગ્યા હતા ગોધરા એસઆરપી ગ્રુપ પાંચ ફરજ બજાવતા એએસઆઈ રોશન કુમાર ભુરિયા કર્મચારી ધિરાણ ગ્રાહક સરકારી મંડળીના મંત્રી છે સપ્ટેમ્બર મહિનામાં રોશનકુમારે પોતાની મંડળીના સભ્યોને વાર્ષિક ભેટ આપવા માટે છસો સિત્તેર રંગ ગિફ્ટ આર્ટિકલનો ઓર્ડર આપ્યો હતો ઓર્ડર આપતા સમયે જ રોશનકુમારે થોડોક ઘણો વ્યવહાર કરવો પડતો હોય છે એવી વાતચીત કરી હતી જે બાદ તેરવી નવેમ્બરના રોજ ફરિયાદી ગિફ્ટ આર્ટિકલ મોકલ્યા હતા જેના આઠ લાખ રૂપિયા લેવાના હતા બિલની રકમના કુલ ત્રીસ ટકા લેખે બે એકાવન લાખ રૂપિયાની માગણી કરતાં ફરિયાદી રકચક પણ કરી હતી જોકે ફરિયાદી શરૂઆતમાં સત્તાણું હજાર એએસઆઈ રોશનકુમારના કહેવાથી કોન્ટ્રાક્ટ ઉપરના સોલિડ વેસ્ટ કલેક્શન વિભાગમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા પ્રિન્સ ડામોર નામના વ્યક્તિને આપ્યા હતા જે બાદ બાકીના એક પોઈન્ટ લાખ રૂપિયાની પણ રોશનકુમારે માંગણી કરી હતી ફરિયાદીને લાંચ ના આપી હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો એસીબી છટકું ગોઠવ્યું હતું જે દરમિયાન બાકીની રકમ લેવા માટે રોશન કુમારને તેમની જ નહેરુ બ્રિજ ખાતે આવેલી ઓફિસમાં બોલાવ્યા હતા રોશન કુમાર વતી ફરીથી લાંચ લેવા માટે પ્રિન્સ ડામોર જ આવ્યો હતો એસીબીએ પ્રિન્સ ડામોરને ફરિયાદીની ઓફિસમાં જ લાંચ લેતા ઝડપ્યો હતો જ્યારે રોશન કુમારને ઓડો રિંગ રોડ ખાતે આવેલા એમસીના પાર્કિંગમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા એસીબીએ બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે